તો સુરત પોલીસે ગેસ રિફિલિંગ કૌભાંડ કરતા લોકો સામે લાલ આંખ કરી છે. કાપોદ્રા વિસ્તાર બાદ અમરોલી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી અને પોલીસે વાળીનાથ સોસાયટીમાં રેડ કરીને રિફિલિંગ કરતા બે આરોપીને ઝડપી પાડ્યા છે. બે દુકાનોમાંથી કરાતું હતું આ ગેસ રિફિલિંગનું કૌભાંડ અને પોલીસે 48 cylinder સાથે રિફિલિંગ કરવાનો સામાન પણ જપ્ત કર્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, સુરત પોલીસે ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપ્યું છે અને આવા તત્વો સામે લાલ આંખ કરી છે, શું કાર્યવાહી નિર્મલ?
હા, ચોક્કસથી અંકુર, કે જે પ્રમાણે સુરતમાં ગેસ રિફિલિંગ કરતા બ્લાસ્ટ થયો હતો અને જેના કારણે આ 5 જેટલા વ્યક્તિઓના અગાઉ મોત પણ થયા હતા, જે અનુસંધાને અમરોલી પોલીસે આજે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા તેઓ તરફ આ લાલ આંખ કરી હતી અને આજે તેઓએ દ્વારા વાળીનાથ સોસાયટીમાં રેડ કરવામાં આવી હતી અને બે દુકાનોમાં ગેસ રિફિલિંગ કરવામાં આવી રહ્યું હતું. ત્યાં પોલીસે રેડ કરતા ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને સાથે જ 48 ગેસની નાની મોટી બોટલો પણ પોલીસે જપ્ત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા જે બીજા ઇક્વિપમેન્ટ હોય છે ગેસ રિફિલિંગ કરવાના એ તમામ જપ્ત કરવામાં આવ્યા હતા અને તેઓ વિરુદ્ધ હાલ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.